આજે નર્મદા જિલ્લા અધિક નિવાસી કલેક્ટર કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક હતી જેમાં ભરૂચના સાંસદભાઈ વસાવા અહીંના ધારાસભ્ય કક્ષ્મુખ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કિપિંગ બેઠાવી અને અમે સમેત તમામ શાખાના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા ત્યારે નર્મદા જિલ્લાના લોકોના પ્રશ્નોને લઈને વિવિધ બાબતોને લઈને ચર્ચાઓ છે માં મનરેગા હોય પ્રધાનમંત્રી આવાસ હોય પાક નુકસાનની બાબતે હોય બીરોની કામગીરી બાબતે હોય રોડ રસ્તા બાબતે હોય તમામ બાબતોએ આજે એક હકારાત્મક ચર્ચાઓ થઈ છે અને આ નિરાકરણ આવે એ બાબતોની વાત વાત કરીશું બીજું કે હમણાં પેરલ બધા સરકાર કાર્યક્રમો ચાલે છે આપે જોઈએ હશે વિકાસ પર્વનો કાર્યક્રમ હતો વિકાસ મહોત્સવનો કાર્યક્રમ હતો યાત્રાનો કાર્યક્રમ હતો એકતા પરેડનો કાર્યક્રમ હતો ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અહીંના અધિકારીઓએ આ જિલ્લાના કેટલું બજેટ વાપર્યું છે એની મેં માહિતી માગી છે ત્યારે આજે આજે માર્ગ મકાન ખેડ વિભાગના જે મોદી સાહેબ છે પણ ઉપસ્થિત હતા અને માહિતી અધૂરી હતી એ જ પ્રકારે તમામ શાખવામાંથી કરોડો રૂપિયાના ખર્ચાઓ થયા છે પણ માહિતી આજે આપી નથી નિવાસી કલેક્ટર સાહેબે કીધું છે કે દિન સાતમાં તમને બધી માહિતી પૂરી પાડી સવાલ એ થાય છે નર્મદા જિલ્લો એ દેશનો અતિ પછાત જિલ્લો છે તમે શિક્ષણમાં પણ જોયું હશે તો નર્મદા જિલ્લો પછાત છે છેલ્લા માર્ચ મહિનાથી સિકલ સેલ એનેમિયાના લાભાર્થીઓને હજુ ગ્રાન્ટ ન હોવાના કારણે એમને સહાય મળી નથી અહીંયા કુગરબાઈના મામેરામાં સહાય હજુ મળી નથી અહીંયા કુપોષિત બાળકોના ફૂડ બિલ મંજૂર થતા નથી અધિકારીઓ દ્વારા એવું જણાવવામાં આવે છે કે ગ્રાન્ટ નથી અને એક બાજુ આ તમામ કાર્યક્રમોમાં ત્રણ ત્રણ હજારની ડીસો અધિકારીઓને લંચમાં અને ડિનરમાં જમાડવામાં આવે છે કરોડો રૂપિયાની ચા પીવડાવેલી છે અડતાલીસ લાખ રૂપિયાનું એક કાર્યક્રમમાં પાણીનું બિલ છે તો આવા બુફેના બિલ લાખોમાં છે બસોના બિલ છ છ કરોડ રૂપિયા છે સ્ટેજના બિલ દસ દસ કરોડ રૂપિયા છે તો જે ટ્રાઇબલના વિકાસ માટેનું બજેટ આવે છે અધિકારીઓ એમના લાગતા વળગતાઓની એજન્સીઓને બારો બાર ટેન્ડરો આપીને કરોડો રૂપિયા ટ્રાઇબલના બજેટમાંથી વાપરી ગયા છે કાર્યક્રમો સારા થાય છે એમને અભિનંદન આપીએ છીએ પણ કાર્યક્રમો અમે પણ કરીએ છીએ અમને પણ ખબર છે સ્ટેજનું બિલ કેટલું હોય પાણીનું જમણવા કરોડો રૂપિયા તો ના હોય ને તો એ બિલો એ લોકો આપતા નથી પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર આ કાર્યક્રમોના નામે થાય છે અમે એક પાંચ લાખનું કામ કરવા માટે અમારે જેમ પર ટેન્ડર મંજૂર કરાવવો પડે એજન્સી નિવિદા પાડે અને પછી અમારું કામ થાય છે જ્યારે અહીંયા દસ જ દિવસમાં પોતાના લાગતા વળતા એજન્સીઓને દહ દસ કરોડના ડોનના બિલો આપવામાં આવે છે દસ કરોડના સ્ટેજના બિલો ચૂકવવામાં આવે છે છ છ કરોડના બસના બિલો ચૂકવવામાં આવે છે બે બે કરોડના ચા નાસ્તાના બિલો ચૂકવવામાં આવે છે અડતાલીસ પચાસ લાખના પાણીના બિલો ચૂકવવામાં આવે છે જો આ જ રીતના નર્મદા જિલ્લાનું બજેટ સરકારી કાર્યક્રમોમાં પૂરું થશે તો બાળકો માટે આપણે કુપોષણ કઈ રીતના દૂર કરીશું સીતલ સેલ કઈ રીતના દૂર કરીશું શાળાઓના આ ઓરડાઓ કઈ રીતના બનાવીશું આંગણવાડીઓ કઈ રીતના બનાવીશું એટલે આ બહુ ગંભીર બાબત છે એટલે ટ્રાઇબલનું બજેટ

પાર્કિંગના નામે અઢી કરોડનું બિલ કોઈ મૂકે ડોમના નામે તમે દસ કરોડનું કોઈ બિલ મૂકે ચાના નામે તમે બે બે કરોડના હવે કેવી ચા પીધી હશે એવું અરે એમણે એમણે ડિનરના નામે દસ દસ કરોડના બિલો મૂક્યા છે તો એમણે શું ખાધું એની વિગત આપણે ડ્રાયફ્રૂટ ખાધા ચિકન ખાધું મટન ખાધું ઘી પેડા ખાધા અમને તો કહો અહીંયા એક બાજુ કુપોષણના બિલો તમે મંજૂર નથી કરતા બાળકોના ફૂડના બિલો તમે મંજૂર નથી કરતા સ્કોલરશીપ માટે અહીંયા અમારે ધરણા કરવું પડે ગ્રાન્ટ નથી એવી તમે વાતો કરો અને એક બાજુ પચાસ પચાસ કરોડના પ્રોગ્રામો કરો તો કઈ રીતના ચાલશે અને પ્રોગ્રામો તો રોજના ચાલુ ચાલુ પ્રજાના પૈસે દિવાળી થાય છે એટલે પ્રજાએ જાણવું પડશે નર્મદા જિલ્લાનું જે પણ બંને કાર્યક્રમોમાં અને વિકાસ પર્વથી માંડી વિકાસ મહોત્સવ ગૌરવયાત્રામાં જે પણ ખર્ચાઓ થયા છે જેના કારણે બધા ડિપાર્ટમેન્ટમાં આજે ગ્રાન્ટ નથી એટલે એના માટે અમે ચિંતિત છીએ પચીસ ના રોજ સાગબારા જિલ્લાના નવરચના હાઈસ્કૂલમાં ડેડીયાપાડા સાગબારા અને ચીકડા તાલુકાનો વિજ્ઞાન મેળો હતો એમાં હું ઉપસ્થિત હતો અને મારી ઉપસ્થિતિમાં એ વિજ્ઞાન મેળાને મેં ખુલ્લો મૂક્યો હતો તે જ પ્રકારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિનો વીસ નવેમ્બર બે હજાર પચીસ એટલે કે હમણાં જ કેવડી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો હતો ત્યાં હું હાજર હતો અહીંયા મુખ્ય અતિથિ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા વિશેષ ઉપસ્થિતિ સાંસદોની હતી અહીંના ધારાસભ્યની હતી અને મારું પણ નામ હતું પણ મારા ત્રણેય તાલુકાના કાર્યક્રમોમાં બંને કાર્યક્રમોમાં હું હાજર હતો અને ત્યાંની કૃતિઓ લાવનાર બાળકોને મેં પ્રોત્સાહન પૂરું પાડ્યું મારી ત્યાં હાજરી હતી અને એને પ્રોત્સાહન પૂરી તમે કોઈને પણ પૂછી શકો છો એ વિડીયો ફોટા પણ તમને મળ્યો આ જ મહિનામાં ત્રણેય તાલુકાના વિજ્ઞાન મેળામાં હું હાજર હતો પ્રાથમિક શિક્ષણના વિજ્ઞાન મેળામાં પણ હું હાજર હતો એજ કહેવા માંગુ છું અમારે ત્રણેય તાલુકા મારો મત વિસ્તાર છે સાગબારા વિજ્ઞાન મેળામાં હું હાજર હતો ત્યાં નવરચનામાં થયો અને પ્રાથમિક શાળા કેવડીમાં થયો ત્યાં હું હાજર હતો ખરેખર સાંસદ સાહેબે આયોજકોને પૂછી લેવું જોઈએ કે એમના મત વિસ્તારમાં હાજર હતા કે નહીં અમે ત્યાં હાજર હતા આ વિસ્તાર તો જશુભાઈ રાઠવાનો છે દર્શનાબેન દેશમુખનો છે ભીમસિંહભાઈ તળવી છે એમને પૂછો ને એમની હાજરી પૂરો અમારા વિસ્તારમાં તો અમે હાજર હતા બીજા કોઈ હાજર નહોતા હું હાજર હતો